નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. હવામાન વિભાગે આગામી દિવસોમાં ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને 21 ઓગસ્ટે સાર્વત્રિક ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. 22થી 25 ઓગસ્ટના રાજ્યમાં ભારે વરસાદની ચેતવણી અપાઈ છે. સૌરાષ્ટ્રમાં 23 ઓગસ્ટ સુધી તોફાની પવન સાથે વરસાદ વરસશે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નવસારી અને વલસાડમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથમાં રેડ એલર્ટ અપાયું છે. રાજકોટ, અમરેલી, ભાવનગર, દ્વારકા અને જામનગર વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સુરત, ભરૂચ, તાપી, ડાંગમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદનું યલો એલર્ટ અપાયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આજે અને આવતીકાલે ભારેથી અતિભારે વરસાદ વરસશે. હવામાન વિભાગના મતે રાજ્યમાં એક સાથે ચાર ચાર સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે રાજ્યમાં આગામી 3 દિવસ મુશળધાર વરસાદ વરસશે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.